ભરૂચમાં ઈદે મિલાદના પર્વની ઉત્સાહભેર ઉજવણી, ઠેર ઠેર ભવ્ય જુલુસ નીકળ્યા. ભરૂચમાં ઈદે મિલાદના પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાયા હતા. ઇસ્લામ ધર્મના અંતિમ પૈગંબર હઝરત મોહમ્મદ, જેમને અલ્લાહે પોતે દેવદૂત જીબ્રાઇલ દ્વારા કુરાનની સંદેશો આપ્યો હતો. મુસ્લિમ સમાજમાં હંમેશા તેમના માટે સંપૂર્ણ આદરભાવ ધરાવે છે. આ દિવસે આખી રાત પ્રાર્થના ચાલે છે. મોહમ્મદ પૈગંબરના પ્રતિકાત્મક પગલાઓના નિશાન પ્રાર્થના કરવા આવે છે. આ દિવસે પૈગંબર મોહમ્મદ હઝરત સાહેબને વંચાય છે અને તેમને યાદ કરાય છે. ઇસ્લામનું સૌથી પવિત્ર પુસ્તક કુરાન પણ આ દિવસે વાંચવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે નિયમોનું પાલન કરવાથી તે લોકોને અલ્લાહની નજીક જાય છે અને અલ્લાહની દયા તેમના ઉપર હોય છે. ત્યારે ભરૂચમાં મુસ્લિમ બિરાદરોએ ઈદે મિલાદની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. ભરૂચમાં ઈદે મિલાદ ઉજવણીના ભાગરૂપે સવારી ગલી અને મોહલ્લાઓમાં નાના બાળકો અને મોટાઓએ જુલુસ કાઢી ઈદે મિલાદના પર્વની ઉજવણી કરી હતી. ભરૂચ, GUJARAT ADBHUT NEWS Gujarati.
અસલામુ અલૈકુમ. આજ રોજ જશ્ન ઈદે મિલાદુન નબીના મોકા પર જંબુસર બાયપાસ ચોકડી જુલુસ નીકળ્યું છે. આ જુલુસ અલ્લાહની બંદગી કરતું, આલે રસૂલની શાનમાં નાત શરીફ, દુરુદ શરીફ પડતા પડતા પટેલ વેલફેર હોસ્પિટલ, શિફા સંતોષી વટે મોહમ્મદપુરા શાંતિપ્રિય આવેલું છે. આ જુલુસમાં હજારોની સંખ્યામાં તમામ ધર્મના લોકો અકીદતમંદ અહીંયા જોડાયેલા છે. આ જુલુસમાં આશરે લગભગ 25થી 50 હજાર જેટલી જનમેદની અને અહીંયા આવેલી છે. અલ્લાહ તાલાથી અમે દુઆ કરીએ કે આપણે આ ભારત દેશમાં અમન, ચેન, સુકૂન રહે, આ તહેવારો શાંતિ રીતે ઉજવાય, તમામ ધર્મના લોકો પોતપોતાની રીતે શાંતિ પોતપોતાના તહેવારો ઉજવે. આ સરે હું બાયપાસ જુલુસ કમિટી તરફથી તમામ ભારતવાસીઓને જશ્ન ઈદે મિલાદુન નબીની મુબારકબાદી પાઠવું છું. અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે આપણા આ દેશમાં અમન, ચેન, સુકૂન રહે, ભાઈચારો રહે, એકતા રહે અને આ સરે તમામ જે વહીવટી તંત્ર દ્વારા સુંદર એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને ફરી વખતે જુલુસ કમિટી તરફથી તમામ ભારતવાસીઓ જશ્ન ઈદે મિલાદુન નબીની મુબારકબાદી પાઠવે છે. અસલામુ અલૈકુમ, જય હિન્દ.